બોલાવો મોદી ને મોદી જોવો વિકાસ.
કે સરકારી જમીન તો સરકાર વેરો નહીં લેતી.
અમારા ઘરની જવાબદારી અમારી જવાબદારી પૂરી લે તો તમ તાર બનાવો, નહીં તો પછી બીજે ચોય બનાવો.
તો તમે એવી બધી ધમકી ના આપશો કે ભાઈ દબાણમાં છો કે આ સરકાર કહેશે.
આ ગામનો વિકાસ કર્યો, આના કરતા અમારી પંચાયત હતી એ સારી હતી.
તમે પેલા કામ કરીને બતાવો.
ગ્રાન્ટો ભરી લઈને ખાઈ ગયા.
હવે એ કહેશે કે ભાઈ આ બધું તોડવું પડશે. શું કરવા તોડવાની જરૂર? તમે એવું હોય તો પાણી ટાંકી બહાર લઈ જાઓ.
ગાંધીનગર નજીકના વાવોલ વિસ્તારમાં રસ્તાઓની બિસ્માર હાલત જોવા મળી. સ્થાનિક રહીશો તકલીફમાં મુકાયા. વાવોલના રસ્તાઓ પર ઠેર ઠેર ખાડાઓ, ધૂળ અને પાણી ભરાવના કારણે વાહન ચાલકો અને પગપાળાઓ માટે રોજિંદી અવરજવર એક મોટી ચેલેન્જ બની ગઈ છે. સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું છે કે વારંવાર રજૂઆતો કરવા છતાં પણ તંત્ર તરફથી કશું અસરકારક કામ નથી થતું. વરસાદ પડે તો ચાલવું પણ અઘરું બને છે. રહેવાસીઓ આરોપ લગાવી રહ્યા છે કે અનેક વખત તંત્રને જાણ કરવામાં આવી છતાં રોડના સુધાર માટે કોઈ પગલાં લેવાતા નથી. લોકોની માંગ છે કે તાત્કાલિક માર્ગ સુધારણા કામ હાથ ધરી રાહદારીઓ અને વાહન ચાલકોને રાહત આપવામાં આવે. હવે જોવાનું એ રહેશે કે તંત્ર વાવોલના રહીશોની આ પીડા પર ક્યારે અંત લાવે છે.
બોલાવો મોદી ને મોદી જોવો વિકાસ. હા. આ ગામનો વિકાસ કર્યો, આના કરતા અમારી પંચાયત હતી એ સારી હતી. હા.
ગ્રાન્ટો બધી લઈ લઈને
ગ્રાન્ટો ભરી લઈને ખાઈ ગયા.
કોર્પોરેટર કોણ હતા તમારા?
એ સૈલો પટેલ બધું ખાઈ ગયો, એનું ભરાતું જ નહીં.
કેટલા ટાઈમથી રોડ બન્યો?
અહીં એમને આ ગઈઢા માણસ આમાં પડી જઈએ, મરી જઈએ તો એનું શું થાય?
રોડ કેટલા ટાઈમથી બનાવ્યો?
બને જ
સારનો બહેનો જ નથી આ રોડ. ત્રણ વાર આવું નાખી નાખીને કાલ સાંજે આવું નાખીને જતા રહ્યા, ઉપરથી પડે એવું કરી નાખ્યું. ગઈઢા માણસને આમાં નીકળવું કઈ રીતે?
અહીંના કોઓપરેટર શૈલેષભાઈને મેં જાણ કરી કે શૈલેષભાઈ, આ વસ્તુ અહીંયા હોવું જોઈએ કે ભાઈ તમે બનાવો તો થોડુંક વ્યવસ્થિત બનાવો કે જેથી કરીને અમારા જેવા કોઈ વ્યક્તિને તકલીફ ના થાય. તો એમનું એવું કહેવું કે તમે સરકાર જે કહેશે એ જ, કે સરકાર ભાઈ તમે દબાણમાં છો. શું અમે દરબાણ દબાણમાં છીએ? સો સો દોઢસો વર્ષથી અમારા બાપ દાદા અહીંયા રહેતા, શું અમે દબાણમાં છીએ? હવે એ કહેશે કે ભાઈ આ બધું તોડવું પડશે. શું કરવા તોડવાની જરૂર? તમે એવું હોય તો પાણી ટાંકી બહાર લઈ જાઓ. અહીંયા કંઈ જરૂર નથી આ બધી વસ્તુની કે ભાઈ તમે પાણી એક તો પૂરું નહીં, અહીંયા કે પાણી એક બે ત્રણ ચાર ચાર છ છતાં હોવા છતાં એ પાણી પૂરું નહીં થઈ શકતું. તો શૈલેષભાઈ, મારું એવું કહેવું છે કે તમે દબાણ નહીં, તમે પહેલાં કામ કરીને બતાવો.
કામ કરશો તો જ આગળ, બાકી તમે કોઈ રસ્તા નહીં, કશું નહીં, તો તમે તમારી જ વારી રાખો છો. તો તમે એવી બધી ધમકી ના આપશો કે ભાઈ દબાણમાં છો કે આ સરકાર કહેશે એ. એટલે સરકારનું એવું તમે ના કહેશો, જે હશે એ થવાનું જ છે. આજે હું દબાણમાં છું તો કાલે બીજા દબાણમાં રહેવાના જ છીએ, સમજ્યા? એટલે જે મારું કહેવું છે કે ભાઈ તમે વ્યવસ્થિત કામ કરો, વ્યવસ્થિત તમે નિર્ણય લો, તો જ તમે આપણું કહેશો.
અમે કોર્પોરેટરમાં રજૂઆત કરી, શૈલેષભાઈને ફોન કર્યો કે અહીંયા આગળ ટોકીને બનાવે છે તો અમારે હામું મકાન છે, અમારે ક્યાં જવાનું, તો તમે થોડું એ કરો.
હમ
એટલે એ તો એમ કહેશે કે સરકારી તમારી જગ્યા છે તો સરકારમાં ગમે તો સરકાર લઈ લે એમ, તો એવું તો થોડું સરકાર લઈ લે. હા, અમારે છોકરાને બધું અમે તો તમે તો બનાવીને જતા રહો, પછી અમારે કઈ જવાનું?
અમે તો આટલા વર્ષથી જૂના છે, અમારે તો છે અહીંયા આગળ ત્યાં.
હા, કેટલા વર્ષોથી રહીએ છીએ અમે. તો કે સરકારી જમીન તો સરકાર વેરો નહીં લેતી, એમને તો અમે મકાન બનાવીને રહ્યા નહીં. હા, તો ભાઈ તમારે જોવું જોઈએ ને કે આટલા આ બધું છે તો આ જગ્યાએ કેવી ટોકી, આખો ભાગોળ છે, તમે ત્યાં બનાવો.
અને ટોકી બને ભવિષ્યમાં કોઈક આના થયું તો અમારું જવાબદારી કોણ લેશે?
હા,
લેશે અમારી જવાબદારી સરકાર?
એટલે કોઈ ના લે જવાબદારી.
હા, જવાબદારી લેતા હોય તો અમે બનાવવા દઈએ.
તમે તાર બનાવો, તમે જવાબદારી તૈયાર હોય લેવા માટે બરાબર તો બનાવો, અમે બિંદાસી તમને કહીએ તમે તાર બનાવી લો, જવાબદારી લઈ લો.
અમારા ઘરની જવાબદારી અમારી જવાબદારી પૂરી લે તો તમ તાર બનાવો, નહીં તો પછી બીજે ચોય બનાવો. અહીંયા આગળ વાહોલમાં મોહણીયા ને બોહણીયા બધું બનાવ્યું છે, એવું બધું બનાવી કરતા અહીં ટોકીજી બનાવી હોત તો આ રેણે કરેણે બધી જોશે તો આગળ એ લોકો ટોકીઓ બનાવે છે, તો પછી અમારે
જે કરવાનું એ નહીં કરતા, ના પાણી ટોકીઓ સાફ કરવા બેઠા.
સચ્ચા બગીચાની કોઈ જરૂર નથી.
ચો જવાનું? વાહોલમાં બગીચા કઈ જરૂર હતી બનાવવાની?
અહીંયા આપણા ગ્રામ્ય વિસ્તારના અંદર જે ગામની ભાગોળ છે તે આગળ ડીપી છે, પાણી ટાંકી છે, એક બોર છે, ચાર બોર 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 આવેલા છે. પછી અહીંયા અવારું કૂવો છે, લાખો લીટરની પાણી ટાંકી છે. તો અહીંયા જે ઘર રહેણાંક વિસ્તારના અંદર રહેણાંક વિસ્તારના અંદર આ લોકો હજુ લાખો લીટરની પાણી ટાંકી બનાવવા માગે છે. એટલે શું અહીંયા પછી ભૂકંપ આવે, આ તે આવે, તો એ પ્રોબ્લેમ કોને રહેવાનો? અહીંની પબ્લિકને જ રહેવાનું. એમાં કે તમે દબાણમાં છો, આ છો, તે છો, કે તમે કહેવા શું માગો છો કે ભાઈ ખરેખર હજારો વર્ષોથી જે રહેતા હોય, સો સો દોઢસો વર્ષથી, એ લોકો શું બિનકાયદેસર રહેતા હશે? તંત્ર જોડે એ રજૂઆત કે ભાઈ તમે આવી બધી ખરેખર આવી બધી જગ્યા હોય તો તમે બહાર લાવો. આ કઈ આટલી આટલા એરિયાના અંદર આવી જોખમી વસ્તુ એ ખરેખર મુકાય જ નહીં, સમજ્યા? આ કોઈ અત્યારનું વસ્તુ નહીં. આ પાણી ગમે ત્યાં ભૂકંપ આવે, આ છે તે છે, તો એમાં પ્રોબ્લેમ કોને રહેવાનો? હા, કોપરેટ આ તો આયા ત્યારે ખ્યાલ આવ્યો કે ભાઈ એ આવું વસ્તુ બનાવવાનું છે. આ તમે જો અવારું કૂવો કે જે ભાઈ હજુ એનું કોઈ પેલું નથી કરતા, રોડ રસ્તા નહીં કશું કરતા, અને આમાં શું રસ ધરાવી છે?